સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં. અને તમે જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે જાણીશું એક એવા કિલ્લા વિશે કે જેને રહસ્યમય કિલ્લો કહેવાય છે, એટલે કે ટીપુ સુલતાનનો સ્ટાર કિલ્લો, કે જેને મંજરાબાદનો કિલ્લા તરીકે હાલમાં ઓળખવામાં આવે છે. આ કિલ્લાનું નિર્માણ કાર્ય ઈસવીસન 1792માં ટીપુ સુલતાન દ્વારા થયું હતું તેવું કહેવાય છે અને તેનો આકાર તારાના જેવો એટલે કે સ્ટાર જેવો હોવાથી તેને સ્ટાર કિલ્લા તરીકે ઓળખવામાં આવે છે, જે 988 મીટર ઊંચાઈ ઉપર બાંધવામાં આવેલો છે. અને આ કિલ્લો હાલમાં કર્ણાટક રાજ્યની અંદર મંજરાબાદ નામના સ્થળે આવેલો છે. મંજરાબાદના કિલ્લાનું નામ કઈ રીતે પડ્યું તો તેના વિશે કહેવાય છે કે કન્નડ શબ્દમાં મંજુ પરથી એનો અર્થ થાય છે ધુમ્મસ એટલે કે ઝાકળ, કે જ્યારે આ કિલ્લાનું નિર્માણ કાર્ય પૂર્ણ થયા પછી ટીપુ સુલતાને તેની મુલાકાત લીધી ત્યારે અહીં ઝાકળ અને ધુમ્મસ વધારે પ્રમાણમાં જોવા મળ્યું, એટલે કન્નડ ભાષાના મંજુ શબ્દ પરથી આ કિલ્લાનું નામ મંજરાબાદનો કિલ્લો પડ્યો. આ કિલ્લાનું નિર્માણ કાર્ય સુરક્ષા માટે કરવામાં આવ્યું હતું, જેમાં કિલ્લાની બહાર બેનેલાઇટ પથ્થર અને ચૂનાના પથ્થરથી બનેલી દિવાલ જોવા મળે છે અને અંદર સૈન્યને રહેવા માટેની ઇમારતો, સૈન્ય માટેની બેરેક, વિશાળ શસ્ત્રાગાર અને એક ભોંયરું કે જેમાં બે કૂવા બાજુ ખુલે છે, કે જેનો સૌથી વધારે ઉપયોગ ગન પાવડરના સંગ્રહ માટે થયો હતો. આ કિલ્લાનું નિર્માણ કાર્ય એક મહત્ત્વપૂર્ણ કાર્ય હતું. કહેવાય છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની, હૈદરાબાદના નિઝામ અને મરાઠાઓ ત્રણેય સાથે ભેગા મળીને મૈસૂરના ટીપુ સુલતાન સામે યુદ્ધ લડ્યા અને આ સમયગાળા દરમિયાન ટીપુ સુલતાનના સાથે ફ્રેન્ચો હતા. તે સમયગાળા દરમિયાન સુરક્ષાના હેતુથી આ કિલ્લાનું નિર્માણ કાર્ય થયેલું છે, જેની ડિઝાઇન ફ્રેન્ચ અધિકારી એબેસ્ટિયન લે પેસ્ટ્રો ડી વોબોન દ્વારા કરવામાં આવ્યું હતું. કે હા, આ કિલ્લો હાલ કર્ણાટકમાં હાસન જિલ્લાના સકેલપુર નામના સ્થળથી 10 કિલોમીટર દૂર પહાડીઓ વચ્ચે આવેલો છે. આ કિલ્લામાં એક ટનલ છે કે જે શ્રીરંગપટ્ટમના કિલ્લા સાથે જોડે છે, એટલે કે ટીપુ સુલતાનનું મહત્ત્વના સ્થળ સાથે જોડે છે. આ કિલ્લો 8 દિવાલો છે, એટલે કે અષ્ટકોણીય લે આકાર ધરાવે છે અને અહીંના ઓરડાઓની વિશેષતા એ છે કે ઉનાળામાં પણ ઠંડા રહે છે, એટલે કે ગન પાવડર શસ્ત્રોનો સંગ્રહ કરેલો હોય છતાં પણ આ વિસ્તાર શાંતિથી ઠંડો રહે છે. મોટાભાગના કિલ્લાનું નિર્માણ અર્ધગોળાકાર ચોરસ બુરજો હોય છે, જ્યારે અહીં વિપરીત છે, એટલે કે દિવાલોની બહાર નીકળતા તીર જેવા બુરજ જોવા મળે છે. ભારતમાં સૌથી સંપૂર્ણ તાર આકારનો આ કિલ્લો છે, એટલે કે ભારતમાં એકમાત્ર એવો કિલ્લો છે કે જેનો આકાર સ્ટાર છે. ટીપુ સુલતાને આ કિલ્લાની મુલાકાત લીધી ત્યારે તે ધુમ્મસથી ઘેરાયેલો હતો. ટીપુ સુલતાનનું સૈન્ય સૌપ્રથમ વિશ્વની અંદર રોકેટનો ઉપયોગ કરેલો હતો કે જે રોકેટો આ કિલ્લા ઉપર તૈનાત હતા અને જે યુરોપિયનો આ ટેકનોલોજી ટીપુ સુલતાનના મૃત્યુ પછી યુરોપમાં લઈ ગયા અને યુરોપમાં લઈ ગયા પછી જેનો ઉપયોગ ઈસવીસન 1812માં એંગ્લો અમેરિકન યુદ્ધ વખતે યુરોપિયન લોકોએ આ રોકેટનો ઉપયોગ સંશોધન કરી અમેરિકા સામે કર્યો હતો. આમ આ રહસ્યમય કિલ્લાને ટીપુ સુલતાનના સ્ટાર કિલ્લા તરીકે ઓળખવામાં આવે છે. ટીપુ સુલતાનના આ સ્ટાર કિલ્લા વિશેની માહિતી જો રહસ્યમય લાગી હોય, અજબ ગજબના નવા વિડીયો તમારે અમારા જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હવે મળીશું આવતા વિડીયોમાં કે જેઓ એક નવો જ રસપ્રદ રહસ્યમય ઇતિહાસ સાથે સંકળાયેલો હશે.